City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં અને જિલ્લા કોંગ્રેસ સમિતિની ઉપસ્થિતિમાં આજે નવસારી જિલ્લા પોલીસ વડાને નશાખોરી, હપ્તાખોરી વિરોધમાં અને દારૂબંધીના કડક અમલ માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનમાં ખાસ કરીને જિલ્લામાં વધી રહેલી નશાખોરી અને હપ્તાખોરી જેવી સામાજિક બુરાઈઓના કડક દમન માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સાથે સાથે ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પણ કોંગ્રેસ દ્વારા પોતાની મજબૂત ભૂમિકા રજૂ કરવામાં આવી છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા અને જિલ્લાની શાંતિ સુરક્ષા જળવાઈ રહે તે માટે ચોક્કસ પગલાં લેવા પોલીસ તંત્રને આવેદન આપવામાં આવ્યું. આ આવેદન આપનારામાં અર્ચનાબેન સોલંકી, પ્રમુખ, જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ અને શૈલેષ પટેલ, પ્રમુખ, જિલ્લા કોંગ્રેસ સમિતિએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. નવસારીમાં દારૂબંધીના કડક અમલ માટે અને નશાના કબજામાંથી યુવા શક્તિને બચાવવા માટે કોંગ્રેસની આ કાર્યવાહી મહત્વપૂર્ણ ગણાઈ રહી છે. City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.